નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મેં આપને બતાવી રહ્યા છે નવ વર્ષ 2022નું રાશિફળ. નવ વર્ષ એટલે નવી ઉમંગ, નવા સપના, નવા રંગ. આવો જાણીએ વર્ષ 2022 તમારા જીવનમાં કેટલી ખુશીઓ અને ઉત્સાહ લઈને આવી રહ્યું છે. શું કહી રહ્યા છે નવા વર્ષના સિતારા? આરોગ્ય, કરિયર, રોમાન્સ, પરિવાર, શિક્ષા, ધન, ઘર, વાહન, સંતાન, વેપાર, નોકરી, પ્રમોશન, દાંપત્ય જીવન હોય કે લગ્ન, તો આવો જાણીએ દરેક માટે શું કહે છે તમારી રાશિ. meen Rashifal 2022. શનિદેવની તમારા ધન લાભ અને મહત્વાકાંક્ષાના ઘરમાં હાજરી તમારી આવકના સ્ત્રોતમાં વધારો કરશે. ધન સંચય કરવાથી તમે દેવું કે દેવામાંથી મુક્તિ મેળવી શકશો. આ પછી એપ્રિલ મહિનાથી શનિદેવની સ્થિતિ તમને તમારા પરિવારથી દૂર રાખશે. વિદેશ પ્રવાસ અને ખર્ચની ભાવના સક્રિય થઈ રહી છે. સંભાવના વધુ છે કે તમને આ સમયગાળા દરમિયાન વિદેશ પ્રવાસ પર જવાની પણ તક મળશે, જ્યાં તમારે કેટલાક પૈસા ખર્ચવા પડશે. એપ્રિલના મધ્યથી જુલાઈ સુધી શનિ તમારા રોગને સંપૂર્ણ રીતે જોશે. તેથી ગ્રહો તમને તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવાના સંકેતો આપી રહ્યું છે. મે મહિનામાં મીન રાશિમાં ત્રણ ગ્રહો એટલે કે મંગળ, શુક્ર અને ગુરુનો સંયોગ માનસિક તણાવમાં વધારો કરશે. એપ્રિલ મહિનામાં જ ગુરુ મીન રાશિમાં ગોચર કરશે. નોકરિયાત લોકો આ સમયનો વધુ ફાયદો ઉઠાવી શકે છે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો સ્થાપિત કરી શકશો. ઓગસ્ટથી ઓક્ટોબર સુધીનો સમયગાળો પણ તમારા માટે શ્રેષ્ઠ રહેવાનો છે, કારણ કે આ સમય દરમિયાન તમારા બીજા ઘરનો સ્વામી હિંમત, શક્તિ અને પ્રસન્નતાથી ભાવનાથી સંક્રમણ કરશે. આનાથી તમારા જીવનમાં સકારાત્મકતા જોવા મળશે, જેનાથી તમારા સ્વાસ્થ્યમાં તો સુધારો થશે જ, પણ સાથે જ તમારા કેરિયરમાં પણ ઈચ્છિત પરિણામો તમે મેળવી શકશો. જાન્યુઆરીની શરૂઆતમાં વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર વિદ્યાર્થીઓને અસર કરશે. ઉચ્ચ પરિણામો મળવાની શક્યતાઓ રહેશે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓ તેમનું સારું પ્રદર્શન કરીને સારા ગુણ મેળવી શકશે. લગ્ન કરવા માંગતા લોકો માર્ચ મહિના સુધીનો સમયગાળો ઉત્તમ સાબિત થશે. જો બુધ તમારા કલ્યાણકારી ઘરમાં હોય તો પ્રેમ અને સંબંધોની ભાવના જોઈને પ્રેમાળ લોકોના જીવનમાં વિવાદ અને ગેરસમજ ઊભી થઈ શકે છે.